સમાચાર અમૂલ ડેરીની નિયામક મંડળની ચૂંટણીને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. નિયામક મંડળની ચૂંટણીમાં ભગવો લહેરાયો. 10 બેઠક પર ભાજપ, 2 બેઠક પર કોંગ્રેસ ઉમેદવારનો વિજય થયો. એક વ્યક્તિગત બેઠક ઉપર ભારતીય જનતા પક્ષના ઉમેદવારનો વિજય. કપડવંજ બેઠક ઉપર કોંગ્રેસના ભુરાભાઈ સોલંકીનો 11 મતે વિજય થયો છે. અમૂલની નિયામક મંડળની ચૂંટણીમાં ભગવો લહેરાયો. બોરસદ બેઠક પર કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમારનો વિજય થયો. કઠલાલ, આણંદ, પેટલાદ, ખંભાત, માતર બેઠક પર ભાજપનો વિજય. બોરસદ બ્લોક બેઠક પર કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમારનો વિજય. આણંદ બેઠક પર કાંતિ સોઢા પરમારનો વિજય. પેટલાદ બેઠક પર મીનાબેન પટેલ, માતર બેઠક પરથી ભાજપના ભગવંતસિંહ પરમાર, કઠલાલ બેઠક પર ઘેલાજી ઝાલાનો વિજય થયો છે. 10 બેઠક પર ભાજપ અને 2 બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જીત્યા છે. એક વ્યક્તિગત બેઠક જેના ઉપર પણ ભારતીય જનતા પક્ષના ઉમેદવારનો વિજય થયો. કપડવંજ બેઠક પર કોંગ્રેસના ભુરાભાઈ સોલંકીનો 11 મતે વિજય થયો છે અને બોરસદ બેઠક ઉપર કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમારનો વિજય થયો છે.